જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે આજે પાત્રા બનાવીશું. તો પાત્રા બનાવવા માટે આપણે આને ધોઈને કમ્પ્લીટ કરી લીધા છે અળવીના પાનને. તો પહેલાં આપણે એને તો આવી રીતના એની જાડી જાડી પહેલાં ડીરો કાઢી લેવાની છે, ચડવામાં પણ આસાની રહે એને. તો આપણે અળવીના પાન પર લગાવવા માટે પહેલાં બેટર આપણે રેડી કરી લઈશું. તો પહેલાં એક વાડકી બેસન લીધું છે. તો આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. પહેલાં લાલ મરચું પાવડર લઈશું 2 ચમચી, 1 ચમચી હળદર લઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો છે આપણે, 1 ચમચી ગરમ મસાલો લીધો છે. આપણે ગોરાબલીનું પાણી લીધું છે 1 વાડકી. આપણે બેટરને મિક્સ કરી લઈશું. પહેલાં એમાં આપણે થોડું પાણી ઉમેરીશું. બહુ પાતળું નથી કરી દેવાનું, થોડું જાડું એને રાખવાનું છે, એટલે પાન ઉપર આપણે આસાની લગાવી શકીએ આપણે. તો બેટર બહુ પાતળું નથી કરી દેવાનું, આટલું જાડું રાખવાનું છે એને, એટલે પાન ઉપર આપણને લગાવતો ફાવે એ. તો આપણે આ આવી રીતના પાન ઉપર લગાવી દેવાનું છે. બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એવી રીતના લગાવવાનું છે આપણે. બીજું પાન આવી રીતના ગોઠવી દેવાનું છે, એટલે સરસ આમ આપણને બીડું વાળતો ફાવે આમ. તો આપણે આને આવી રીતના ફોલ્ડ કરી લેવાનું છે. આવી રીતના સરસ રીતે એને વારી લઈશું આપણે. બધા જ પાના આવી રીતના વારીને કમ્પ્લીટ કરી લેવાના છે. આપણે બાફા મૂકી દેવાનું છે. તો 2 ગ્લાસ પાણી લીધું છે આપણે. આવી રીતના એને ગોઠવી લઈશું અંદર. તો આપણા પાત્રા બફાઈ ગયા છે, તો એને કટિંગ કરી લઈશું આપણે. આવી રીતના પીસ પાડી લેવાના છે.
એક ચમચો તેલ લેવાનું છે આપણે વઘાર માટે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો એક ચમચી આપણે રાઈ લીધી છે, એક ચમચી જીરું લીધું છે, લીમડીના પાન લીધા છે અને 2 ચમચી જેટલા તલ લીધા છે આપણે. તો આપણે એડ કરી લઈશું પહેલાં. તો હવે એને ઉતારી લઈશું આપણે. તો આપણા પાત્રા રેડી થઈ ગયા છે. જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.